સુરતના ભટાર વિસ્તારમાં સમસ્ત આદિવાસી સમાજની સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરતના ભટાર વિસ્તારમાં આવેલ સર્વોદય સોસાયટીમાં આદિવાસી સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઉત્પલભાઈ ચૌધરી, રાજ વસાવા, ડોક્ટર પ્રફુલ વસાવા અને કુંજનભાઈ ધોડિયા જેવા આદિવાસી સમાજના જાગૃત યુવા લીડર અને આદિવાસી સમાજના કાર્યકર્તાઓએ હાજરી આપી હતી. આ સભામાં આદિવાસી સમાજના લોકોને એમના સમાજનો ઇતિહાસ, એમની રૂઢિ અને હકો વિશે માહિતગાર કરવામાં આવ્યા હતા. આ સભાનો મુખ્ય હેતુ માત્ર આદિવાસી સમાજની સંસ્કૃતિ ક્યાંક ને ક્યાંક ખોવાઈ રહી છે તો એને જાળવી રાખવા માટે યુવા પેઢીએ જાગૃત થવું પડશે અને આદિવાસી સમાજને ટકાવી રાખવા માટે યુવા પેઢીએ પોતાના રીત રિવાજ અને ઇતિહાસ જાળવી રાખવો પડશે. ભવિષ્યમાં પણ આદિવાસી સમાજની નિષ્ઠા અને ગરિમા જાળવી રહે તેનું માર્ગદર્શન અપાયું હતું.
જી, આપનું નામ?
ડૉક્ટર પ્રફુલ વસાવા.
જી, આ કઈ જગ્યા છે?
સુરતના ભટારની અંદર આજે આદિવાસી સમાજ દ્વારા પોતાનો ઇતિહાસ અને સાંસ્કૃતિક જે વારસો છે, એ સાંસ્કૃતિક વારસાને આજે આદિવાસી સમુદાય એ જે ગામડામાં રહેનારો જે સમુદાય છે અને આજે સમાજથી આજે સુરતની અંદર આવીને પોતાનું જે જે આખા ગામડાનું જે કલ્ચર છે એ કલ્ચરથી વિપરીત આજે શહેરોમાં રહીને જ્યારે પોતાના સમુદાયથી આજે અલગ જગ્યાએ રહે છે, તો સુરત જેવા શહેરોની અંદર પણ પોતાના રીત રિવાજ, પરંપરા, પોતાની રૂઢિ પરંપરાઓ અને આદિવાસીઓની કલ્ચર શું છે એ સુરતના તમામે તમામ આ આજની પેઢી પાસે આ સંસ્કારો આવે એના માટે આજની આ સાંસ્કૃતિક આ કથા છે. અને ખાસ કરીને આદિવાસી સમુદાય દ્વારા આજે જેવી રીતે સવર્ણોની વાત થઈ રહી છે અને જેવી રીતે સવર્ણોની વાત કરીને તમે ભારત દેશની અંદર સવર્ણો, અવર્ણો અને જે ભારત દેશની અંદર ભાગલા પાડવાની જે વાત થઈ રહી છે કે જેવી રીતે અનામત જે વર્ગ છે, આ ભારત દેશનો જે પંચ્યાસી ટકા જે વર્ગ જે છે એ પંચ્યાસી ટકા વર્ગને આજે માત્ર માત્ર ઓગણપચાસ ટકા અનામત આપવામાં આવે, જ્યારે આ માત્ર જે પંદર ટકા જે જેને આપણે જે મીડિયાની પરિભાષામાં જે કે સરકારોની પરિભાષામાં જે લોકો સવર્ણ છે એમને આજે દસ ટકાની અનામત આપતા હોય, તો ખરેખર જેને આજે અનામત જેની પાસે આજે એસટી, એસસી હોય, ઓબીસી હોય કે જેમણે અનામત આપ્યું છતાં પણ આજે એ સમુદાયને આજે દસ ટકા લોકો એનો લાભ લઈને આજે સામાજિક અને આર્થિક રીતે તેઓ સદ્ધર થઈ શક્યા નથી, તો પછી એમનો જે નેવું ટકા જે વર્ગ જે છે આજે અનામત હોવાના લીધે બી આજે બેકવર્ડમાં છે. તો આવા લોકોને તો હજુ વધારે અનામતની જરૂર હતી. જ્યારે સરકાર એ માત્ર ને માત્ર અમુક આંદોલનોના લીધે એસટી હોય, એસસી હોય, ઓબીસી હોય અને માઇનોરિટી સાથે જે અન્યાય કરી રહી છે, એના માટે તમામે તમામ શહેરોમાં રહેનારા દરેકે દરેક આપણો જે સમુદાય છે, અમારો આદિવાસી સમુદાય છે, એ આદિવાસી સમુદાય જાગૃત બને એના માટે અમારો આ છોટો થોડો પ્રયાસ છે.
તેત્રીસ ટકા મહિલા અનામત આપવાથી મહિલા સશક્તિકરણ થવાનું નથી. ભલે કલેક્ટર બન્યા હોય બહેનો, પણ જો ઘરમાં એને સન્માન નહીં મળતું હોય તો એ કલેક્ટર રિઝર્વેશન પણ નકામું છે. કારણ મારે એક આવા જ કાર્યક્રમમાં બોલવા જવાનું થયેલું કોલેજમાં, ત્યારે કોલેજમાં લેક્ચર આપવા માટે બોલાવતા હોય ત્યારે કહેવું પડ્યું કે આવું રિઝર્વેશનથી મહિલા સશક્તિકરણ થવાનું નથી.
અને જેવી રીતે આદિવાસી વિસ્તારોની અંદર ડેવલપમેન્ટ પ્રોજેક્ટના નામે, એ આપ જાણો છો કે સ્ટેચ્યુ ઓફ યુનિટીની સામે એક અમારું જન આંદોલન ત્યાં ચાલી રહ્યું છે. અને સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં પણ જેવી રીતે વિકાસના નામે આદિવાસીઓનો ત્યાં વિનાશ થઈ રહ્યો છે, જેવી રીતે ત્યાં આદિવાસીઓને પોતાની જમીનો ઉપરથી ખસેડવા માટે આજે પોલીસ બળ પ્રયોગનો ઉપયોગ થઈ રહ્યો છે, તો આજે ગામડામાં રહેનારો આદિવાસી સમુદાય છે, એ ગામડામાં રહેનાર આદિવાસી સમુદાયનો જે શહેરોમાં રહેનાર જે આદિવાસી સમુદાય છે, જે બુદ્ધિજીવી છે, શિક્ષિત છે, આર્થિક રીતે સદ્ધર છે, તો એ આપણા આદિવાસી સમુદાયને બચાવવા માટે એ કેવી રીતે એ પોતાના સમુદાય સાથે ભળે એવા પ્રયાસ માટે આજના સુરતની અંદર આ કાર્યક્રમ રાખેલ છે.
ત્યારે એક પ્રોફેસર સાહેબે સવાલ પૂછ્યો કે કેવી રીતના થશે? મેં કીધું, તમારા ઘરમાં દીકરાઓને વાસણ માંજવા કહો. મારે ચોવીસ ગામ પાટીદાર સમાજ માટે પણ આ વાત કરવાની ત્યારે મેં કીધું, હું તો અહીં વાત તમને પાછા જવાબ બધું પૂછવું પડે કે પાછા આવ્યા નથી. કારણ કે આ દીકરાઓને વાસણ માંજવા કહો તો કે એ તો બહેનોનું કામ, દીકરાઓને પોતું મારવા કહો, દીકરાઓને વાસણ માંજવા કહો, કપડાં ધોવા તો કે એ તો બહેનોનું કામ. અહીંયા પણ આપણા સમાજમાં આ સમાનતા છે અને એમાં તો હાલતો ચાલતો નમૂનો આજે તમારી સામે ઊભો છે, તમારી પત્ની પણ છે અહીં.
મારું નામ રાજ વસાવા છે, ઇન્ડિજિનસ આર્મી ઓફ ઇન્ડિયાના ફાઉન્ડર. અને આજ રોજ સુરતમાં જે ભટાર વિસ્તાર છે, ત્યાં આ વિસ્તારમાં જે આદિવાસી સમુદાય જે ગ્રામ્ય વિસ્તારમાંથી જીવન રોજગારી માટે પોતાના જે ફેમિલીને છોડીને, પોતાની સંસ્કૃતિને છોડીને જે સુરત શહેર વિસ્તારમાં જે અહીંયા સ્થાપિત થયા છે, એમના જે યુવાનો છે અને સમસ્ત આદિવાસી સમાજના અમુક જે આગેવાનો છે, એમણે આજે શહેરી વિસ્તાર અને ગ્રામ્ય વિસ્તારને જે ભેગા કરવા માટેનું, આ સંસ્કૃતિને ફરીથી આપણો જે મૂળ સમાજ છે એના તરફ વાળવા માટેનું જે એક એક ઇનિશિએટ કર્યું છે, એના માટે આજે અમે અહીંયા ભેગા થયા છે.
આજે પણ એને હું ઝાડુ પકડવા દેતો નથી. આજે હું ક્લાસ વન ઓફિસર છું, છતાં કહું છું કે મારા ઘરની સફાઈ હું જાતે કરું છું અને મારાથી ધોવાય એટલા કપડાં હું જાતે ધોઉં. હું વાસણ પણ માંજું છું ને ગર્વથી માંજું છું. અને ઘણા બધા કોઈક વાર ઘરે મળવા કોઈ ઝડપાઈ હું જાઉં, મને કોઈ દુઃખ નથી. આ મારા સમાજની સંસ્કૃતિની જ્યારે વાત કરવાની હોય તો જો મેં પાલન કર્યું હોય તો જ એ વાત કરી શકું, બાકી ખાલી વાર્તાઓ નહીં કરી શકું. તો આજે આપણે મહિલા સશક્તિકરણની વાતો કરતા હોઈએ તો ખાલી વાતો અને કાયદાઓમાં જ કરવું છે?
અમે સોશિયલ એક્ટિવિસ્ટ છે અને આ જ રીતે ગુજરાત અને બીજા રાજ્યોના જે આદિવાસી સમુદાય છે એને ભેગા કરવાનો અમે એક ઇનિશિએટ કર્યું છે, અમે એક પ્રયત્ન કર્યો છે.
આપણી ડેલી પણ લાવવી પડશે. અને એની શરૂઆત આપણા સમાજે તો કરી નથી, આપણે કંઈક ભણતી ગયું છે.
એના ભાગરૂપે આજે અમારું વક્તવ્ય રજૂ કરવા માટે અહીંયા આવ્યા છે. ખાસ કરીને અમારો સંદેશ એ જ છે કે આજે દેશમાં અને દુનિયામાં જેને આ દેશનો અને આ દુનિયાનો પ્રથમ નાગરિક કહેવાય છે, જેનો આદિવાસી સમુદાય કહેવાય છે, સરકારો ઘણી બધી બદલાઈ છે છતાં પણ આદિવાસીની પરિસ્થિતિમાં કોઈ પણ ફેરફાર નથી થયો.
એટલા માટે બહેનો, હવે પછી આ બધાઓને તમે ન કહેતા પણ ક્યાંક શરૂઆત કરવાની. હવે એટલા જ માટે આજે ખાનદેશ જે છે, આજે ઘણા જાણ્યું હોય, કુંવર કેસરીસિંહજીની જે વાત છે, કટાસણવાળા કુંવર કેસરીસિંહ, સતીપતિ વાળા એમ કહેતા હોય, તો એમના જે ગુરુ જે ખરા તે ગુલાબ મહારાજ છે, રણચંદ ખાનદેશના દુર્ગા મહારાજના નામે જે ઓળખાય છે.
ઉલટા કે આદિવાસી સમુદાયનો વિનાશ થયો છે અને એને વિનાશ કરવા માટે જે અલગ અલગ પ્રોજેક્ટો સરકારો દ્વારા જે લાવવામાં આવે છે, જળ જંગલ જમીનને ખતમ કરવા માટે, પર્યાવરણને ખતમ કરવા માટે જે જેટલી પણ સરકારો આવી છે એમને જે આપણા આદિવાસી સમુદાય પર જે અત્યાચાર કર્યો છે એને અમે કંઈક અંશે રોકવા માટે એક જન આંદોલન કરી રહ્યા છે, એક મુવમેન્ટ કરી રહ્યા છે.
ઓગણીસો ને આડત્રીસમાં આરતી આજે આપણું આત્મસન્માન, આદિવાસી આત્મસન્માનની ચળવળ એમણે ચલાવી. તે સમય એવો હતો કે આદિવાસીઓને કોઈ ઓટો ચડવા નતું ત્યારે કોઈ પાણી નતું પાવા દેતું, ત્યારે કોઈ ખાવાનું નતું આપતું અને અપમાન કરતા હતા.
એમાં અમે સમર્થન લેવા માટે આ વિસ્તારના આદિવાસી સમુદાયને અપીલ કરવા માટે આવ્યા છે.
ત્યારે ગુલાબ મહારાજને લાગ્યું કે આપણા સમાજને આવા અપમાનમાંથી દૂર કરવું, અને એટલા માટે એમણે શરૂઆત શું કરી?
અને અમારો મેસેજ એ જ છે કે તમે જ્યાં પણ રહેતા હોય, જે પરિસ્થિતિમાં રહેતા હોય, પણ તમે સૌ પ્રથમ આદિવાસી છો. તમારા સમાજ, તમારા કલ્ચર તરફ પાછા વળો, ઘર વાપસી કરો, એટલી જ અમારી અપીલ છે.
જ્યારે એકબીજાને મળીએ ત્યારે આપણે કોઈક ફલાણાની જય કે ઢીકણાની જય બોલાવતા હોઈએ, તો એમણે
ધન્યવાદ.
આપનું નામ?
પતિએ પોતાની પત્નીને પગે લાગવાનું અને એની આરતી ઉતારી અને આપણે એકબીજાને સન્માન આપવું.
મારું નામ કુંજન દોડિયા અને હું મહુવા તાલુકામાં કરચેલિયા ગામમાં રહું છું, જે આ સુરત જિલ્લામાં જ આવ્યું છે.
શું કામ કોઈના સન્માનને આપણે અપેક્ષા રાખ્યા અમારા વિસ્તારમાં છેલ્લા દોઢથી બે વર્ષથી આદિવાસી જનજાગૃતિ મિટિંગો ચાલી રહી છે ગામે ગામ, અને અમે ગામે ગામ આવી મિટિંગો કરીને અમારા આદિવાસીઓને પોતાના જે બંધારણીય અધિકારો છે, જે સિત્તેર વર્ષથી અમારો સમાજ એનાથી વંચિત રહ્યો છે, જાણવા છતાં પણ અમને એ અધિકારો નથી મળ્યા, એ અધિકારોથી અમે લોકોને અવગત કરાવીએ છીએ.
અને એ રીતે અમને આત્મસન્માનની શરૂઆત, આ લડાઈની શરૂઆત ઓગણીસો ને આડત્રીસ. અને એમાંથી હવે ધીમે ધીમે કરીને આપણે બધા ભણી ગયા, સુધરી ગયા, એટલે ફરી પાછા આપણે આ અપમાન અને ગુનાઈ તરફ જવા માંડ્યા છીએ. તો દુનિયા તો એ અપમાન, આ શોષણ, આ અત્યાચારમાં આજે ક્યાં પહોંચ્યા છે?
અને આજે જે સુરતના ઉધનામાં આ કાર્યક્રમ થઈ રહ્યો છે, તો એમાં અમે સુરતના અમારા આદિવાસીઓને અપીલ કરવા માટે આવ્યા છે કે આપણે આદિવાસીઓ જે આપણી મૂળભૂત સંસ્કૃતિ છે એને ભૂલી ગયા છે, જેના કારણે આપણને ઘણા પ્રોબ્લેમો થઈ રહ્યા છે.
આપણી સામે દેખીતો દાખલો છે. અને કહેતા મને શરમ આવે છે, આ દેશમાં જ્યારે આપણા દેશની દીકરી નિર્ભયા ઉપર જ્યારે આ દેશની રાજધાનીઓમાં બળાત્કાર થાય છે, એને મારી નાખવામાં આવે છે,
તો હું એમને આવકારું છું કે તમે હવે પછી જ્યારે પણ ગામડામાં આવો ત્યારે આપણી રૂઢિ પરંપરા અને સંસ્કૃતિને અપનાવો. અને હું એક જ વાત કહીશ કે આધુનિકતાને આવકાર, પણ સાથે સાથે આપણી સંસ્કૃતિને પણ આપણે સન્માન આપીએ.
લોકસભામાં બિલ પાસ થાય છે કે હવે પછી આવા કૃત્ય કરનારને ફાંસીની સજાએ લટકાવવામાં આવશે.
જય આદિવાસી.